નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mukesh Ramoliya Digital Educationની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 સામાજિક વિજ્ઞાન પાઠ 6ની અંદર આજે આપણે ટોપિક ભણવાનો છે jarmanina bhagla ane ekikaran વિશે ટૂંકમાં માહિતી આપો. પરંતુ આ પ્રશ્નને સમજતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલમાં નવા હો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ એને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલમાં ઓલ પ્રેસ કરી અન્ય વિદ્યાર્થીઓ સુધી વિડીયો ચેનલને શેર કરજો, લાઇક કરજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ અચૂક કરજો. તો જોઈએ jarmanina bhagla ane ekikaran. અહીંયા જે તમને નકશો આપવામાં આવ્યો છે એ વિદ્યાર્થી મિત્રો જર્મની દેશનો છે. તમે એને ખાસ રીતે જોઈ લો જેથી કરી વિદ્યાર્થીઓનાથી પરિચિત થાય. તો jarmanina bhagala, તો પ્રથમ વિશ્વયુદ્ધ અને દ્વિતીય વિશ્વયુદ્ધ જેના કારણે જેના લોભે થયું હતું એ જર્મનીમાં બંને યુદ્ધની અંદર જર્મનીની હાર થાય છે અને પરિણામે જર્મનીને ચાર વહીવટી વિભાગમાં વહેંચીને જર્મની ઉપર અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ અને રશિયા આમ ચારેય દેશોનો વહીવટ સ્થાપવામાં આવે છે. એટલે કે આજે જર્મની જે દેશ છે તો એ બે વિશ્વયુદ્ધનું કારણ છે અને એના લીધે જ આ વિશ્વયુદ્ધ થયા છે આવું માનવામાં આવે છે. અને પરિણામ સ્વરૂપ જર્મની પાસે જે યુદ્ધની અંદર જે કંઈ અન્ય દેશોને જે નુકસાન થયું હતું એ નુકસાનના ભરપેટ નુકસાનનો ખર્ચ ભોગવવા માટે જર્મની તૈયાર થાય છે અને જર્મનીના ચાર ભાગની અંદર વહેંચી કાઢવામાં આવે છે. આપણે અગાઉના પ્રશ્નોમાં જોયું એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો કે પૂર્વ ભાગની અંદર રશિયા છે, એક બાજુ અમેરિકા છે, એક બાજુ બ્રિટન છે અને એક બાજુ ફ્રાન્સ છે. આમ ચાર ભાગની અંદર જર્મન દેશ વહેંચાઈ જાય છે અને એની રાજધાની જે બર્લિન હતી એને પણ ચાર ભાગની અંદર વહેંચી કાઢવામાં આવે છે. જર્મનીના પાટનગર બર્લિનનો પણ ચાર વિભાગોમાં વિભાજિત થાય છે. અમેરિકા, ફ્રાન્સ અને બ્રિટને પોતાના વહીવટના પશ્ચિમ જર્મનીના પ્રદેશોનું એકીકરણ કરી અને Federal Republic of East Germany તરીકે નિર્માણ કરે છે. એટલે કે આ એક બાજુ તમે જોઈ શકો છો કે આ બાજુ અમેરિકા હતું, ફ્રાન્સ હતું અને બ્રિટન. આ જે ભાગ છે એની અંદર આ ત્રણ દેશો હતા, જ્યારે પૂર્વ ભાગની અંદર રશિયા દેશ હતો. તો ત્રણ ભાગો આ એકીકરણ થઈ જાય છે, ખાસ કરીને અમેરિકા, ત્યારબાદ ફ્રાન્સ અને બ્રિટન, આ ત્રણેય દેશો એક થઈ એનું એકીકરણ થઈ ગયું અને ત્યાં Federal Republic of East Germany તરીકે આ પ્રદેશને જાહેર કરવામાં આવે છે. અને પરિણામે પશ્ચિમ જર્મનીના ત્રણ ભાગોનું એકીકરણ કરવામાં આવતા તેની સાથે બર્લિનના પણ ત્રણ વિભાગોને એક કરવામાં આવે છે. જેની રાજધાની બર્લિન હતી તો એને પણ ત્રણ ભાગ એક થઈ ગયા અને એક ભાગ જે રશિયાનો હતો એ અલગ જ પડી ગયો. આમ આ પ્રક્રિયાના ભાગરૂપે વિરોધ દર્શાવતી સોવિયત યુનિયને બર્લિનની નાકાબંધી જાહેર કરી. ક્યારે? તો કે 1948માં. અને એમણે અહીંયા 42 કિલોમીટર લાંબી ઊંચી દિવાલ બનાવી નાખી કે જેથી કરી અને પશ્ચિમ જર્મનીના કોઈ લોકો પૂર્વ જર્મનીમાં આવી ન શકે અને પૂર્વ જર્મનીના લોકો પશ્ચિમ જર્મનીમાં કોઈ જઈ ન શકે.
અને જો કોઈ પકડાઈ જાય, કોઈ કૂદતા, આ તે બધું દરિયા કિનારો પણ વચ્ચે હતો, તો એ રીતે કોઈ કૂદતા કાલે ભારી જાય તો એના સૈનિકો એમને ગોળીથી મારી નાખવામાં આવતા હતા. અને આમ આ જે 42 કિલોમીટર જે દિવાલ બનાવવામાં આવે છે એ ઠંડા યુદ્ધનું પ્રતીક ગણવામાં આવે છે. સત્તા જૂથો વચ્ચે અવિશ્વાસનું વાતાવરણ ઊભું થતાં પૂર્વ જર્મનીના પોતાના કહ્યામાં રહે એવી પૂતળા સરકારની સ્થાપના કરે. એટલે કે રશિયા જે છે એ પૂર્વ ભાગની અંદર પોતાના કહ્યામાં રહે એવી સરકારની સ્થાપના કરે છે કે જે પોતે હુકમ કરે એ હુકમનું પાલન થાય, જેથી કરી લોકો ઉપર શોષણ કરી શકાય, ગુલામી કરાવી શકાય. આવા બધા ક્રૂર અત્યાચાર પૂર્વ જર્મનીના લોકો ઉપર ગુજારવામાં આવતા હતા. અહીંયા તમે જોઈ શકો છો કે જર્મનીને અલગ અલગ ભાગોની અંદર એનું વિભાજન કરવામાં આવેલું હતું. આ બાજુ રશિયા, બીજી બાજુ અમેરિકા, ત્યારબાદ ફ્રાન્સ અને ખાસ કરીને બ્રિટન. હવે jarmaninu ekikaran. 1990 સુધીના સમયમાં આંતરરાષ્ટ્રીય રાજકારણમાં મહત્વના અને દૂરગામી પરિવર્તનો આવ્યા, જેના લીધે ઠંડા યુદ્ધનો પ્રવાહો મંદ પડી ગયા. જે અમેરિકા અને રશિયા બંને વચ્ચે જે વાતાવરણ તંગ બનેલું હતું, તો 1990 સુધીમાં બે દેશોએ ધીમે ધીમે, આપણે અગાઉ ક્યુબાની કટોકટી વિશે ભણ્યા હતા, તો ત્યાં એ સમય દરમિયાનથી લઈ અને અત્યાર સુધીમાં બેના સંબંધો જે હતા એ ઠંડા યુદ્ધના ગણવામાં આવતા હતા અને એના પરિણામ સ્વરૂપ બંનેના સંબંધો પણ ધીમે ધીમે સુધરવા લાગ્યા હતા. સામ્યવાદી યુરોપના પૂર્વના દેશો અને પશ્ચિમ યુરોપના લોકશાહી તંત્રો ધરાવતા દેશો વચ્ચેનું અંતર ઘટવા લાગ્યું. આમ તેમની વચ્ચેના અવરોધ સમૂહ લોખંડી આવરણ અદૃશ્ય થઈ ગયું અને પરિણામે સોવિયત સંઘનું વિઘટન થાય છે. બીજી બાજુ જે રશિયાની અંદર જે સામ્યવાદી દેશો ધરાવતું જે સોવિયત સંઘ, એટલે કે રશિયા અને એની સાથે અન્ય દેશો ભળેલા હતા, તો એની અંદર પણ ધીમે ધીમે વિઘટન થવા લાગે છે. એટલે કે જે બધા એક જૂથ હતા એ ધીમે ધીમે અલગ અલગ દેશો અલગ અલગ પડવા લાગે છે અને એના પરિણામ સ્વરૂપ એની જે શક્તિઓ હતી, જે અત્યાચારો હતા એ પણ પૂર્વ જર્મનીમાં ઘટવા લાગે છે. બીજી બાજુ બર્લિનની જે દિવાલ હતી 42 કિલોમીટર લાંબી, જેની દુઃખની યાતનાઓને જે પ્રતીક્ષમાં જે જેના ઉપર જુલમ ગુજારવામાં આવતો હતો, એ લોકોએ જે ધીમે ધીમે વાતાવરણ જે ગંભીર હતું એમાંથી વાતાવરણ થોડુંક સારું બનતા એ 42 કિલોમીટરની લાંબી દિવાલ એના જ લોકોએ હર્ષ અને ઉલ્લાસથી એ લોકોએ તોડી નાખે છે અને પૂર્વ જર્મની અને પશ્ચિમ જર્મની વચ્ચે જે કડવાશ ઊભી થાય તેવા કોઈ સંજોગો હવે રહ્યા ન હતા. તેથી બંને દેશો વચ્ચે વાટાઘાટો શરૂ થઈ. પરિણામે 3 ઓક્ટોબર 1990ના રોજ jarmaninu ekikaran થઈ જાય છે. એટલે આ ચારે ચારે ભાગ જર્મનીના એક બની જાય છે અને જે આજે જર્મની તરીકે ઓળખાય છે. 1990 પછીના દાયકાની અંદર જર્મનીએ રાજકીય, સામાજિક, આર્થિક અને વેપાર વાણિજ્ય વગેરે ક્ષેત્રે પ્રગતિ સારી સાધી અને યુરોપનું એક શક્તિશાળી રાષ્ટ્ર તરીકે આજે પણ ઉભરી આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, વિચાર કરો કે 1990 સુધી આ દેશ ચાર દેશોનો ગુલામ હતો, ચાર દેશ એના પર રાજ કરતા હતા, છતાં પણ અત્યારે 2020 ચાલે છે.
કેટલો સમયગાળો ગયો? તો કે 30 વર્ષનો. 30 વર્ષની અંદર આ જર્મન દેશ તમે કહી શકાય કે યુરોપના અન્ય દેશોમાં શક્તિશાળી દેશ છે. જ્યારે ભારતની આપણે વાત કરીએ તો 1947માં ભારત દેશ આઝાદ થઈ ગયો, અત્યારે 2020 ચાલે છે. આપણે આઝાદીના 70 વર્ષ વટાવી ગયા છીએ, છતાં પણ આપણા દેશના લોકોની અંદર, સમાજની અંદર, રાજ્યની અંદર, ગામડાઓની અંદર અમુક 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 જગ્યાએ જે વીજળીઓ નથી, રોડ રસ્તાઓ સારા નથી, લોકોને સુવિધાઓ નથી મળતી. તો 70 વર્ષ એક બાજુ છે, બીજી બાજુ જર્મનીમાં 30 વર્ષ છે, તો તમે કલ્પના કરી શકો છો કે ખરેખર આપણા દેશની અંદર ક્યાં ભ્રષ્ટાચાર કેટલો વધે છે, બેરોજગારીનું પ્રમાણ કેટલું છે, લોકો બીમાર કેટલા પડે છે, એને યોગ્ય સારવાર માટે એ પૈસા પણ ખર્ચી નથી શકતા. તો આ બધા કારણો ક્યાંક ને ક્યાંક આપણામાં, સમાજની અંદર, આપણા નેતાઓની અંદર ક્યાંક ને ક્યાંક ખૂંચતી હોવી જોઈએ. આ તો માત્ર એક તમને એક 30 વર્ષનો સમયગાળામાં એક દેશ આગળ વધી જાય છે, જ્યારે બીજા દેશ 70 વર્ષથી જે દેશ લોકશાહી દેશ થઈ ગયો છે, છતાં પણ એ આગળ વધવામાં ક્યાંક ને ક્યાંક કચાશ જોવા મળે છે. બસ આ જ મારે તમને આ પ્રશ્નની વિડીયોની અંદર અંતની અંદર આ સાર આપવો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયો લેક્ચરની અંદર આપણે અહીં સુધી રાખીશું. આગળના વિડીયો લેક્ચરને ભણવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી કરી નવો વિડીયો અપલોડ થાય કે તમારા સુધી નોટિફિકેશન મળતી રહે. ત્યાં સુધી અસ્તુ.